રાણાવાવ સ્ટેશન પ્લોટમાં ફોલ્ટ થતાં તેના નાગરિકોએ ફોન કરતા પીજીવીસીએલનો ફોન સતત વ્યસ્ત આવતો હોવાથી લોકોએ કચેરીએ રૂબરૂ જઈને તપાસ કરી ત્યારે સિક્યુરિટી ગાર્ડ સિવાય કોઈ કર્મચારી મળી આવ્યું ન હતું. ત્યારે સિક્યુરિટી ગાર્ડને પૂછતા બધા કર્મચારીઓ ફોલ્ટનું સમારકામ કરવા માટે બહાર ગયા છે તેવો જવાબ મળ્યો હતો. 45 મિનિટ સુધી રાહ જોઈ હોવા છતાં કોઈ ન આવતા સ્થાનિકોએ ઉચ્ચ કક્ષાએ જાણ કરી ત્યારે મોડી રાત્રે પીજીવીસીએલના ચાર કર્મચારી આવ્યા ત્યારે તેમણે પૂછ્યું, ફોન કેમ ઉપાડતા નથી? તો એવો ઉડાવ જવાબ આપવામાં આવ્યો કે અમારે બીજાના ફોન આવતા હોય, હું બીજા ફોલ્ટના સમારકામ માટે બહાર ગયો હતો. અહીં રાત્રે ફોલ્ટ સર્જાય એટલે કચેરી છોડીને કર્મચારીઓ જતા રહે છે તેવો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો હતો અને ઓફિસમાં કોઈ હોતું જ નથી ત્યારે નાનકડા ફોલ્ટ પાછળ પીજીવીસીએલના કર્મચારીઓ ઓન ડ્યુટી ઓફિસ છોડીને ચાલ્યા જાય છે ત્યારે પોતાની કેટલી મનમાની ચલાવશે તેમ જણાવીને રોષ વ્યક્ત કર્યો હતો.
અમે અત્યારે રાતના 1:30 વાગ્યો, મેં લગભગ 12 વાગ્યાના અમે અહીં લોકો આવ્યા છે અને અમારા બે ફોનમાં અમારી આગળ પ્રૂફ છે અને અહીંનો video પણ છે અમારી આગળ કે અમે જ્યારે આવ્યા ત્યારે આ કોઈ પણ માણસ હાજર હતું નહીં. અમે ફોન કર્યો તો સતત બીજી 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 જ આવે. અમે કમસે કમ લગભગ 40થી 50 ફોન કર્યા અને જ્યારે અમે રજૂઆત કરવા આવ્યા ત્યારે આ કોઈ પણ જાતનો કોઈ એક પગી સિવાય બીજો કોઈ સ્ટાફ હતો નહીં, બરાબર. પછી એ લોકો પાછળથી આવ્યા અને ડોડિયા સાહેબે મોરી સાહેબ હારે વાત કરી તો મોરી સાહેબે કીધું કે તમે 100 નંબરમાં ફોન કરો. એટલે ભાઈ 100 અમે અહીં ધાક ધમકી દેવા આવ્યા તમને, અમે મારી નાખવા આવ્યા કે અમારી આગળ કંઈ હથિયાર છે? પગી સાહેબજી છે અહીં, બરાબર છે, એ સાક્ષીમાં છે અને અમારી આગળ બીજા જે પુરાવા છે એ અમે ન્યૂઝમાં અમે આપશું.